ભુજની શિવ આરાધના સોસાયટીમાં ગટર ઉભરાવવાની સમસ્યાથી લોકો ત્રસ્ત ત્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ મારું નામ આરતીબેન ગોસ્વામી છે હું શિવારતના સોસાયટીમાં રહું છું આજે અમે ચારથી પાંચ વર્ષથી રહીએ છીએ ત્યાં કને પણ ત્યારથી અમને કહેવામાં આવ્યું હતું કે ગટર લાઈન આવી જશે ન થઈ જશે કામે ચાલુ થયું ગટરની બધી પાઇપલાઇનને બધું આવી ગયું બે અઢી વરસથી કામ બધું પૂરું થઈ ગયું છે પણ હજી અમારે કંઈ જોઈન્ટિંગ નથી થયું એના લીધે એટલી બધી ગટર ઉભરાય છે નગરપાલિકામાં ફોન કરીને કઢાવીએ છીએ તોય પણ ચાર દિવસે પાછી ભરાઈ જાય છે ગટર એટલો હું આ ત્રાસ છે અમારા મોટી ઉંમરના જે બા છે બુર્જુગ છે એ સમુરા બહારે નથી નીકળે એક તો બચાડા બીમાર હોય કોઈ પણ બીમારી ગ્રસ્તને ના બહારે નીકળી શકે ના ક્યાંય નીકળી શકે ન વોક કરી શકે લાંબે તો એ લોકો ન જઈ શકે પણ શેરીમાં પણ વોક નથી કરી શકતા એટલી ગંદકી ફેલાયેલી છે નાના નાના છોકરાઓ બીમાર થાય છે ને અમે પોતે મોટા કે નાના બધાય બીમાર તો પડી જ છીએ ઝાડા ઉલટીના અત્યારે બહુ કેસ હાલે છે મારા પોતાના સાસુને બહુ થઈ ગયા હતા કે ગંદકી ના લીધે પણ શું કરીએ બાજુમાં ખાલી પ્લોટ છે ત્યાં ભેગી ગટર એનો ઈલાજ ક્યાંય નીકળવાનો છે નહીં તો જે બાજુમાં રહેતા હોય મચ્છર છે માખી છે બધાનો ત્રાસ છે હવે એ પાણીમાં સાપે એટલા આવે છે પાણી ભરેલા હોય એટલે એમાં તો આવે જ ને બધું તળાવ જેવું બની જાય છે મચ્છરના રોગો થાય છે મહેન્દ્રસિંહ પઢિયાર અમે શિવારતના સોસાયટી એરપોર્ટ રોડ ઉપરથી આવીએ છીએ અમે પાણી પુરવઠા બોર્ડમાં કલેક્ટર સાહેબ શ્રીને અને આરોગ્ય શાખામાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ અમારે મેન રજૂઆત છે ગટરની જે ગટર લાઈનનું કામ ચાલુ અઢી વર્ષ પહેલાં થયું હતું જે છ મહિનામાં કામ પૂર્ણ થઈ ગયું છે પણ હજી બે વર્ષ ત્યાં ગટર લાઈનમાં અમને કનેક્શન નથી આપ્યા કોઈ કારણોસર ત્રુટી રહી ગયું જેવું હોય તે કામ નવ્વાણું ટકા પૂરું થઈ ગયું છે ખાલી કનેક્શન આપવાનું બાકી છે એના કારણે આજે ગટર એટલી બધી ફેલાયની છે હાલવાનું અમને એકદમ મુશ્કેલ થઈ ગયું છે અને આ ગટરની સમસ્યાના કારણે ઘરો ઘર છોકરાઓ બીમાર પડે છે બહુ બીમારી ફેલાય છે હલવાની તકલીફ છે અને આ ગટરને કારણે એના કારણે અમારો રોડનું પણ કામ અમે નથી કરી શકતા રસ્તા એકદમ ખરાબ છે એના કારણે તો આના માટે સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે બે વર્ષથી આ કામ પૂર્ણ થઈ ગયું છે છતાં પણ અમારે કનેક્શન કેમ નથી આપતા એ અમારી રજૂઆત છે અને અમને સાહેબશ્રીને નિવે નિવેદન કરશું કે એ અમને સત્વરે પૂરું કરી આપે